રણજીતસિંહ જાડેજા, કચ્છ જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ. 16 તારીખના માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા તમામ મોરચાઓનું સંકલન કરી અને એની અંદર વધુમાં વધુ રક્તનું ડોનેશન થાય એના માટેનું આયોજન છે. આજે આ અમારી બીજી મિટિંગ છે અને કચ્છની અંદર સંયુક્ત મોરચાની અંદર આચાર્ય સંઘ હોય, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, વહીવટી, સરકારી અને આરોગ્ય, તલાટી, ગ્રામ સેવક એવા વિવિધ 23 મંડળોના સંયુક્ત મોરચાએ આ સરસ મજાનું આયોજન કર્યું છે. એમાં જે હમણાં આપણે જોયું કે સિંદૂર ઓપરેશનની સફળતા માટે એને યાદ કરી અને નરેન્દ્ર મોદીના જે કાર્યક્રમ છે જન્મદિવસનો, એના પૂર્વ સંધ્યાએ વધુમાં વધુ બ્લડ ડોનેશનનું ડોનેશન થાય એ રીતનું આયોજન છે. દસે દસ તાલુકાની અંદર એના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એની ટીમ પણ બનાવીને જાહેર કરવામાં આવી છે. તો દરેક દસેક દસ તાલુકાની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવશે અને રેકોર્ડ બ્રેક બ્લડ ડોનેશન એમાં કરવામાં આવશે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, સંયુક્ત મોરચા કચ્છ. આજની અમારી બીજી મિટિંગ છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે ત્યારે અમારા 23 મંડળ છે, એ બધા જ મંડળો એવું નક્કી કર્યું છે અને ગુજરાત રાજ્યમાંથી પણ નક્કી થયું છે કે આપણે બધા જ એના આગલા દિવસે બ્લડ ડોનેશન કરીએ. અને એ બ્લડ ડોનેશનનો આંકડો એવો છે કે કુલ 1 લાખ કર્મચારીઓ એ દિવસે બ્લડ ડોનેશન કરશે. ભૂતકાળમાં એક રેકોર્ડ એવો બન્યો છે ગિનીસ બુકમાં કે જેમાં 42,000 મિત્રોએ ડોનેશન કરેલું છે. એટલે આ વખતે એક મોટો રેકોર્ડ કરવા અમે બધા જઈ રહ્યા છીએ. ત્યારે અમે બધા જ આજે મિટિંગમાં એક માઇક્રો પ્લાનિંગ કરી અને એવું આયોજન કરશું કે કચ્છમાં પણ ઓછામાં ઓછા 2000 કર્મચારીઓ એ બધા જ બ્લડ ડોનેશન કરે. હવે કર્મચારી સાથે અમે બીજા બધાને પણ જોડશું. 23 મંડળ તો છે જ, સાથે સાથે પોલીસ કર્મચારી છે, બીએસએફ છે અથવા અન્ય મિત્રો જે બહારના છે, કોઈના સગાવાલા હોય, એ બધાને જ અમે રિક્વેસ્ટ કરશું કે આ દિવસે તમે બ્લડ ડોનેશન કરવા આવો. ટોટલ અમારા 10 તાલુકા છે અને દસે દસ તાલુકામાં એનું આયોજન છે. અને 16 તારીખના સવારના ભુજમાં 8 વાગે છે, બાકીના તાલુકા અંદાજિત લગભગ 9 વાગે ચાલુ કરે અને બધી જ જગ્યાએ અંદાજિત 200 200 અને ભુજમાં 500ના ટાર્ગેટ સાથે અમે ચાલીએ છીએ.